નમસ્કાર મિત્રો, welcome to Pi-way education. મિત્રો, ફરી એક નજર કરીએ કરંટ અફેર્સ ઉપર, વર્તમાન પ્રવાહ ઉપર. શું છે એવા નવા સમાચાર કે જે આવનારી પરીક્ષાઓમાં પૂછાઈ શકે એમ છે? તો એમાંનો પ્રથમ મુદ્દો એટલે કે વરસાદી વન થીમ 2025. તો કે શું છે વરસાદી વન થીમ? તો કે મિત્રો, દર વર્ષે 22 જૂને આંતરરાષ્ટ્રીય એટલે કે વિશ્વ વરસાદી વન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો એમાંની આ વર્ષની થીમ એટલે કે 2025ની થીમ શું હતી? તો કે ફોરેસ્ટ એન્ડ ફૂડ. શું હતી? Forest and food. ત્યારબાદ વાત કરીએ પ્રોફેસર સુમન ચક્રવર્તી. પ્રોફેસર સુમન ચક્રવર્તી તો કે કોણ છે એ? તો કે આઈઆઈટી ખડગપુરના નવા ડાયરેક્ટર તરીકે પસંદગી પામ્યા છે. કોણ? તો કે પ્રોફેસર સુમન ચક્રવર્તી. ત્યારબાદ સાહિત્ય અકાદમી પુરસ્કાર. મિત્રો, તમને ખ્યાલ હોય તો દર વર્ષે આ એવોર્ડ આપવામાં આવે છે, પુરસ્કાર આપવામાં આવે છે. તો એમાંનો 2025નો મહત્વનો કહી શકાય એવો ગુજરાતી ભાષાનો એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો અને બુક કોના અનુસંધાને છે? નિબંધોની છે. શેની બુક છે? નિબંધોની છે. બરાબર, નામ ખાસ યાદ રાખજો, જેને ગુજરાતી ભાષા અંતર્ગત 2025નો સાહિત્ય અકાદમી પુરસ્કાર આપવામાં આવ્યો છે. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસ કઈ તારીખે મનાવવામાં આવે છે? 23 જૂનના રોજ. કઈ તારીખ? 23 જૂનના રોજ. તો આ વખતે એટલે કે 2025ની થીમ શું હતી? તો એની થીમ છે let's move plus one. યાદ રાખજો, પૂછાઈ શકે એમ છે, let's move plus one. તો એના વિશે થોડી માહિતી લઈ લઈએ. શું છે ઓલિમ્પિક? તો ઓલિમ્પિકની સ્થાપના એટલે કે શરૂઆત 23 જૂન 1894 ના રોજ કરવામાં આવી હતી. કઈ તારીખ? 23 જૂન 1894. મુખ્ય મથક એનું ક્યાં આવેલું છે? તો કે મુખ્ય મથક લૌઝેન. એ ક્યાં આવ્યું છે પાછું? સ્વિટ્ઝરલેન્ડમાં. કઈ જગ્યાએ છે? સ્વિટ્ઝરલેન્ડ. એના પ્રમુખ કોણ છે હાલના? તો કે થોમસ બાચ. કોણ છે? થોમસ બાચ. એના પછીની વાત કરીએ તો કે માઝી વસુંધરા અભિયાન 6.0. યાદ રાખજો, માઝી વસુંધરા અભિયાન 6.0 કોણે શરૂઆત કરી છે? મહારાષ્ટ્રે. પ્રશ્ન થાય કે માઝી વસુંધરા અભિયાન શું છે? તો મિત્રો, માઝી વસુંધરા અભિયાન એ છે કે પાણી છે, એના પછી પર્યાવરણ છે એને બચાવવા માટે થઈને જે જે પ્રયત્નો થઈ શકે છે એમાં સુધારા વધારા સાથે એક આગવું અભિયાન ઊભું કર્યું છે અને એ છે માઝી વસુંધરા અભિયાન 6.0. એમાં મહત્વનો એમનો મુદ્દો એ છે કે ગ્રીન હાઉસ ઇફેક્ટ કઈ રીતે ઘટાડી શકાય, ગ્લોબલ વોર્મિંગ કઈ રીતે ઘટાડી શકાય, બરાબર, એના માટેનું અભિયાન છે. ત્યારબાદ વાત કરીએ જાહ્નવી ડાંગેતી, નામ છે જાહ્નવી ડાંગેતી. કોણ છે, એમને શું એમની આગવી ઓળખ ઊભી થઈ છે? તો કે USA Titans space mission, USA Titan space mission અને એમાં પસંદગી પામનાર પ્રથમ ભારતીય અવકાશ યાત્રી છે. યાદ રાખજો, Janhvi Dangeti USA Titan space mission જે થવાનું છે એમાં પસંદગી પામનાર પ્રથમ ભારતીય અવકાશ યાત્રી છે. શબ્દ શા માટે મેં વાપરો થવાનું છે? કારણ કે 2029માં લોન્ચ થવાનું છે. ક્યારે? 2029માં. ત્યારબાદ વાત કરીએ AXIOM4, ટૂંકમાં કહીએ તો X4. આ જે મિશન છે એમાં ભારતીય અવકાશ યાત્રી ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા પણ સામેલ હતા. યાદ રાખજો, ક્રૂ મેમ્બર તરીકે. કોના તરીકે? ક્રૂ મેમ્બર તરીકે એમાં એમણે પણ સામેલ છે. અને એમણે પાછા આંતરરાષ્ટ્રીય અવકાશ મથકમાં જનાર પ્રથમ ભારતીય અવકાશ યાત્રી છે. તમે બધાએ ન્યૂઝમાં જોયું હોય, એ યાન જ્યારે લોન્ચ થયું ત્યારે પણ આપણે બધાએ જોયું હતું. અને હા, ગઈકાલે જ હજુ એમને પાછા આવ્યા છે ભારતમાં, ગઈકાલે જ એમને પૃથ્વી પર પરત ફર્યા છે. ખાસ બહુ મહત્વની વાત કહેવાય. ફરી એકવાર આપણે જોઈએ, AXIOM4 એટલે કે AX4 mission, ભારતીય અવકાશ યાત્રી ગ્રુપ કેપ્ટન એવા શુભાંશુ શુક્લા એમાં સામેલ હતા કે જેઓ આંતરરાષ્ટ્રીય અવકાશ મથકમાં જનાર પ્રથમ ભારતીય અવકાશ યાત્રી તરીકે હતા. તો એમ થાય કે આ પેલા ની વાત કરીએ તો કે રાકેશ શર્મા. કોણ? રાકેશ શર્મા 1984માં પ્રથમ ભારતીય નાગરિક તરીકે અવકાશમાં જનાર વ્યક્તિ છે. શુભાંશુ શુક્લા આંતરરાષ્ટ્રીય અવકાશ મથકમાં જનાર પ્રથમ ભારતીય અવકાશ યાત્રી છે. તો કે ભારતીય પ્રથમ કોણ છે? તો કે રાકેશ શર્મા એવા પ્રથમ ભારતીય છે કે જેમણે અવકાશમાં ગયા હતા. કયા વર્ષમાં? 1984માં. ક્યારે? કઈ સાલમાં છે? 1984. તો મિત્રો, એ વખતના આપણા ભારતના વડાપ્રધાન એટલે કે 1984ના આપણા ભારતના વડાપ્રધાન એવા ઇન્દિરાબેન ગાંધી એમને પૂછે છે રાકેશભાઈ શર્માને કે આપકો ઉપર સે ભારત દેશ કેસા દિખતા હૈ? તો ત્યારે રાકેશ શર્મા કહે છે કે मैं બેઝિઝક સે કહ સકતા હું કે સારે જહાં સે અચ્છા. એના પછી વાત કરીએ કે કલ્પના ચાવલા. તો આપણને પ્રશ્ન થાય ને કે આ તો ચલો પ્રથમ ભારતીય નાગરિક અવકાશમાં જનાર છે અને એમાં તે પુરુષમાં છે, તો પ્રથમ મહિલા યાદ રાખજો, ભારતીય મૂળની પ્રથમ મહિલા કોણ હતા? તો કે છે કલ્પના ચાવલા. એમ થાય કે બીજા મહિલા કોણ હતા? તો બીજા મહિલા હતા સુનિતા વિલિયમ્સ. એ પણ થોડા સમય પહેલા જ, આપ સૌએ ગર્વ લેવા જેવી બાબત છે કે થોડાક સમય પહેલા તેમને ઘણી મોટી ઉંમરે એમને પાછા અવકાશમાં જઈને પાછા રિટર્ન થયા છે. અને એમાં પણ તમને ખ્યાલ હોય તો કે કંઈક નાની મોટી પ્રોબ્લેમ્સને કારણે એમાં એમને ફસાઈ ગયા હતા અને થોડા સમય પછી એમને પાછા પૃથ્વી પર પાછા ફર્યા હતા. ત્યારબાદ વાત કરીએ તો ત્રીજા મહિલા કોણ છે? કે શિરીષા બંડલા. ભારતના ત્રીજા મહિલા કે જેમણે અવકાશમાં ગયા હતા એવા શિરીષા બંડલા. તો આજના દિવસમાં જોઈએ તો અવકાશને લગતી ઘણી બધી માહિતી છે અને આમાંથી જ કંઈક ને કંઈક પ્રશ્ન પૂછાઈ શકે એમ છે. આપણને એમ થાય કે અત્યારનું જે તાજું છે એમાંથી જ પૂછાય, ના, એવું ના બની શકે. એના રિલેટેડ ભૂતકાળમાં જે પ્રશ્નો બની ગયા છે, ભૂતકાળની જે ઘટનાઓ ઘટી ગઈ છે, ભૂતકાળના વ્યક્તિઓ જે અવકાશમાં જઈ આવ્યા છે એમના વિશે પણ પૂછી શકે છે. ભારતના પ્રથમ મહિલા, દ્વિતીય મહિલા, તૃતીય મહિલા કોણ છે, પછી અવકાશમાં જનાર પ્રથમ નાગરિક કોણ છે અને અવકાશમાં જનાર પ્રથમ અવકાશ યાત્રી કોણ છે એ પણ પૂછી શકે છે. તો બસ આવી જ માહિતી સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો, હસતા રહો, રમતા રહો, શીખતા રહો. Thank you, thank you so much. જય હિન્દ.